નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
ઇઝરાયલ-ઈરાન વચ્ચે બાર દિવસ ચાલેલ યુદ્ધ અને સંઘર્ષ વિરામ બાદ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ઈરાનને ફરી ધમકી આપી. ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે જો ગુપ્ત રીતે માહિતી મળશે કે ઈરાન યુરેનિયમ એનરિચમેન્ટ કરવાનું ચાલુ રાખે છે તો અમેરિકા ફરી લશ્કરી હુમલો કરશે. સંરક્ષણ પ્રધાન રાજનાથ સિંહે ચીનના કિંગદાઓમાં એસસીઓ રક્ષામંત્રીઓની બેઠક દરમિયાન ચીની સમકક્ષ સાથે મુલાકાત કરી. હવામાન વિભાગની આગાહી, દેશના ઉત્તર પશ્ચિમ અને મધ્યવર્તી પૂર્વ વિસ્તારોમાં આગામી સાત દિવસ ભારે વરસાદની સંભાવના. Gujarat, કેરળ, માહે, મધ્ય મહારાષ્ટ્ર અને ઉત્તરાખંડમાં આજે ભારે વરસાદની સંભાવના. ચૂંટણી પંચે બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી પહેલા મતદાર યાદી સુધારણા ઝુંબેશ ચાલુ કરી. આ અભિયાન ભારત ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર એક જુલાઈ બે હજાર પચીસને નિયત તિથિ માનીને હાથ ધરવામાં આવશે. મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ આજે ભુજ સ્થિત કુરન હાઈસ્કૂલ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળાના પ્રવેશોત્સવમાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ધોરણ એક અને ધોરણ નવમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ કરાવીને શૈક્ષણિક કીટ આપી. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી ખાતે નમો હોસ્પિટલ સહિત તમામ આરોગ્ય સંસ્થાઓને નેશનલ ક્વોલિટી એસ્યોરન્સ સ્ટાન્ડર્ડ્સના પ્રમાણિત કરવામાં આવી. ભાવનગર ખાતે ભગવાન જગન્નાથની ચાલીસમી Rathyatra શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુ વાઘાણી પણ રથયાત્રામાં જોડાઈને ભગવાન જગન્નાથના રથને તેના અંતિમ પડાવ સુધી લઈ ગયા હતા. ગાંધીનગર જિલ્લાની પુન્દ્રાસણ પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસમાં મુખ્યપ્રધાને આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એક અને ધોરણ નવના બાળકોનું નામાંકન કરાવ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.